હમ સાથ में जा रहे हैं.
સો ગાઈસ, પપ્પા.
મજા આવશે, કારણ કે મને મારું ફેવરેટ તકિયો અને મસ્ત સ્પેસ, બેઠા બેઠા ભજન ભજન ગાતો ગાતો જઈશ.
હમ આહા.
અને અત્યારે હું જઈ રહ્યો છું શોપ ઉપર અને તમે લોકો આવો શોપ ઉપર, બધું ક્લોઝ કરીને.
Yeah. Yeah.
Okay, enjoy.
Okay okay યે. <laughs> સો ગાઈસ, અહીંયા મમ્મી અને પ્રાચી ફોટો ક્લિક કરવાના.
લે આ તકિયો. ચલો, હું જઉં છું જેમ મેં
ઓકે, જેમ્બે. સો ગાઈઝ, અત્યારે બધું મૂકી રહ્યા છે આ એરિયા બેગ્સ અમારા અને અહીંયા જોઈએ હવે શું થશે guys.
આમાં હું ક્યાં જઈશ?
Like, we are taking this car and મામી છે અહીંયા. ગાઈઝ, ક્યાં ગયા મામી? ક્યાં ગયા? હાય, પાર્સલ જાગે છે. હાય હાય પાર્સલ, તો જાગે છે? તો શું ખાય છે? શું ખાય છે તું? હે, શું ખાય છે તું? તું ખા. Thank you, તું ખા. સો ગાઈઝ, અહીંયા મામી છે and we are ready and we are so happy. અને ગાઈઝ, આમાં સ્ક્રીન બી છે. વાવ, મજા આવશે. એન્ડ અમે આવો આઉટફિટ પહેર્યો છે ગાઈઝ, જોઈ શકો છો. અને મેં પર્સ લીધું છે જે અમે હમણાં ઘરે દેખાડ્યું. અને અહીંયા રીવા છે. હાય હાય. મને લાગ્યું રીવા સૂઈ ગઈ છે, પણ એ જાગે છે. અને અહીંયા પપ્પા છે. Let's go guys.
બસ હવે રેડી થઈ ગયા છે. સુંદર અમારા સુંદરલાલ આવી ગયા છે.
Right. યા, અને અહીંયા બધું મૂકી રહ્યા છે અમે બધા.
હાઈટ કમ્પેર હો.
સો ગાઈઝ, સ્ટે ટ્યુન. હજી ઘરેથી બીજું.
અને મેં વિચાર્યું કે અહીંયા મારે બેસવાનું છે ફાઇનલી, બરોબર?
હમ યા.
એટલે હું અહીંયા માટે મારો તકિયો છે ને પર્સનલી, એ લઈ લઉં છું.
હા, એ લઈ લઈશ. Okay, done, let's go guys.
અને આ બધું જેકેટો ને બેકેટો બધું હમણાં નીકળી જશે, વેચતો વેચતો જઈશું.
હા, એ તો મને કીધું છે.
હાય, ક્યાં જઈ રહ્યો છો મારા દીકો?
છોટું ભાગી ગઈ હવે.
ચાલ, તારે કિટ્ટા તારા ઘરે રહેવાનું છે, જા ઘર.
તુડતુડિયા નહીં ખાવાના તારે? ખાવાના?
આટલો બધો કોથળો ભરીને લીધા તું તું રહ્યા.
સો ગાઈઝ, મજા આવશે. Let's go.
યાસ, બહુ એન્જોય કરી.
એન્ડ ગાઈઝ, અમે ઘરે શૂટ કરી લીધેલું એ clip. Yeah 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 અમે ઘરે શૂટ કરી લીધું ને પપ્પા આગળમાં.
પપ્પા આગળ ગયા છે.
મેં છે ને ઘરે શૂટ કર્યું હતું, પણ પપ્પાનું શું ઉતાર્યું હતું કે અમે રેડી થઈ ગયા છે ને એ બધું.
તકિયાને પેલું મૂકવા જતું હતી એમ.
યા, એ બધું જ મેં શૂટ કર્યું હતું. મેં આગળનું નહોતું કર્યું, એટલે અત્યારે હું શૂટ કરી રહી છું ને અમે અત્યારે જઈ રહ્યા છે. બ્રેક લઈ લીધી છે અમે અને અમે તુલસીમાં અહીંયા ઊભા છે.
ફર્સ્ટ બ્રેક અમારી પડી ગઈ છે.
સો let's go. પ્રાચી, તું પર્સ લે છે કઈ ને કઈ? I am not taking. Should I should I Yes, so let's go guys.
અને મારા
હવે નહીં ઉતારતી મિની પણ. ગાઈઝ, અમે આવ્યા છે અહીંયા.
અલ્યા, પેલા આ લઈ લે કે પેલું ના ના ઓ એવું છે.
કયું? પપ્પા, એ અલગ હશે.
હા, ચલો.
યા ગાઈઝ, અમે આવી ગયા છે અહીંયા તુલસી હોટલમાં. ફર્સ્ટ બ્રેક છે. It's like wow, and we are going to enjoy gathiya. So guys, હવે થયા છે ભૂખ્યા અને બ્લા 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 અને બ્લા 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 અને બધા ખાય છે અહીંયા, એન્જોઈંગ બ્લા બ્લા બ્લા.
તો ગાઈઝ, અમે લોકોએ ખાઈ પી લીધું, સોરી, ખાઈ લીધું, બસ પીએ છે અત્યારે. અને શું પીએ છે? છે સ્પ્રાઇટ, બીજું કંઈ નહીં. યા, સો અત્યારે જો રીવા, રીવા, તું શું પીવે છે?
શું પીવે તું?
ફૂપી, ફૂપી. હમ ઢોળે છે બાબુ, ઊભી રહો, પકડો બાબુ, પકડું, હું પકડું, તું દબાઈશ નહીં. Yeah, so guys, we are enjoying અને મામા ગાડી આગળ છે અને યા, હાય. અને હું આને વઢું છું કે દબાઈશ નહીં, દબાઈશ નહીં. ક્યું પીએ?
આ હલાવવાનું નતું, ગેસ પેલો થઈ જાય.
થઈ ગયું બંધ.
હાય પ્રાચી. સો ગાઈઝ, અમે કારમાં બેસી ગયા છે અને અ, દેખાડો તો ફોન, દેખાડો તો
રાતના વાગી રહ્યા છે ત્રણ. હા,
અને અમે સુતા નથી, ખબર
ફોનમાં દેખાડો.
ફોન નહીં
પ્રાચી
નહીં કેમ.
બતાવ.
દેખાડશે, પ્રાચી. ઓકે, યા, પપ્પા બી દેખાડે છે એમનું વોલપેપર શો ઓફ કરીને.
ના, અઢી વાગ્યા, સોરી. અને તમે જુઓ કે કેટલું ટ્રાફિક છે.
રાઈટ, બહુ ટ્રાફિક છે ગાઈઝ. અને અત્યારે પ્રાચીને ઊંઘ આવી રહી છે, રીવાબેન સૂઈ ગયા છે
મને માથું દુખાય છે એટલે મને ઊંઘ છે.
હમ
અને અહીંયા મમ્મા સોંગ ચૂઝ કરી રહ્યા છે અને મને બી ઊંઘ આવે છે, એટલે અમે સોંગ સાંભળતા સાંભળતા સૂઈ જશું.
ડ્રાઈવરને જ બતાય.
આઈ રહ્યા મામા, અમારા સ્વીટ સ્વીટ મામા.
ડ્રાઈવર એટલે એનો મતલબ એવું નહીં કે અમારો નોકર.
હા,
જે ગાડી ચલાવે.
ડ્રાઈવરને શું કે ગાડી ચલાવનાર ડ્રાઈવર કહેવાય.
ઓકે,
હમ
યપ.
સો ગાઈઝ,
આપણા ઇન્ડિયામાં શું છે, ડ્રાઈવર એટલે શું કે ખબર?
હમ
બસ, એવું ના હોય.
ઓકે ઓકે સો પ્રાચીના પપ્પા સહી રહ્યા છે ઓલવેઝ નો ટાઈમ. સો
અને મમ્મી બસ તૈયારી જ છે નાની માને ફોન કરવા માટે, મારા સાસુ માને.
અમે કોલ કરશું કારણ કે ત્યાં છે ને ગાઈસ, સવાર થતી હોય એટલે.
હા,
આનું કઈ કરો ને યાર, મને ગરમી લાગે છે.
Okay okay so guys, stay tuned.
છે ને આપણે
So guys, good morning. પપ્પા, ગુડ મોર્નિંગ.
Good morning.
સો અહીંયા પ્રાચી મારા અહીંયા છે ને ખોડે સૂતી છે. પ્રાચી કીધું કે થોડી વાર માથું મૂકું. મેં કીધું હા. હે બાબા, બાબા અત્યારે બોલશે નહીં કારણ કે સવાર છે એટલે અમે થોડું ઓછું બોલીએ ને. અત્યારે નવ વાગી રહ્યા છે. અહીંયા મમ્મા છે, અહીંયા મામા છે, અહીંયા મામી છે અને અહીંયા રીવા છે જે સૂઈ ગઈ છે અને અહીંયા હું છું. સો ગાઈઝ, અમારી ડેસ્ટિનેશન હજી કેટલી વાર છે પપ્પા? કેટલી વાર?
પાંચ કિલોમીટર.
પાંચ કિલોમીટરની વાર છે અને બસ ફટાફટ આવી જશે and we are so happy. અને અમે બધા ઉઠી ગયા છે કે ચલો બસ બસ હવે આવી ગયું ને એટલે ઉઠી જવાનું. અને પ્રાચી, પ્રાચી, પ્રાચી સુઈ ગઈ છે.
હમ
હા. સો ગાઈઝ, સ્ટે ટ્યુન, હવે ડેસ્ટિનેશન આવશે ત્યારે મળીએ
અમે લોકો.
So Prachi, we are means આપણે પહોંચી ગયા છે આપણા ડેસ્ટિનેશન પર.
Yeah, we got our room.
How how is the જોશ? યા, અને ગાઈઝ, બહુ મસ્ત અત્યારે વેધર સારો છે, પણ અમને અમને બધાને પગ બહુ દુખાય છે.
હાલત બહુ ટાઈટ છે.
મામીની હાલત બી બહુ ખરાબ છે, મારી લાઈક અમારાથી છે ને લાઈક પેલું થાય છે, શું કહેવાય, ચલાતું નહીં એટલું કારણ કે પગમાં દુખે છે.
મારાથી તો બિલકુલ નહીં ચલાતું કારણ કે મારા પગ બહુ દુખાય છે.
યા, અને રીવા કારમાં સૂતી છે કારણ કે એને અમે ઉઠાડી રહી, જો ઉઠાડશું તો રોશે. અને અમારા રૂમ્સ છે અહીંયા. Let's go guys, બહુ મજા આવશે. અને અમને ઊંઘ આવે છે.
એવું
અહીંયા છે કદાચ કેરમ ને બધું છે, બધું અમે દેખાડશું, બહુ બધું છે અહીંયા તો.
Nice place.
Let's go guys. Hi. ઓહો,
ચાર
ચાર છે.
એટલે ચાર એટલે
હા, ઓકે ઓકે.
બંને.
સ્પેશિયલ બધા કરતા અલગ છે.
હમ હાય મામા, હાઉઝ the જોશ? તમારો કેવો રહ્યો સફર? થાકી ગયા, ઝોકા આયા અને બધું કહો. બહુ બધું થયું મામા જોડે.
बहुत कुछ हुआ,
મામા બે
મામાએ બહુ કુદાયા છે આખી મારી છે ને.
ડોક રહી ગઈ. એ તો અમારે બધાનું એવું થયું હે મામી.
બહુ જ દુખે.
Let's go Prachi, અંદર કરીને અત્યારથી બતાવી દેવું છું વ્લોગમાં.
Stay tuned, stay tuned.
નહીં, can કરવાની.
Okay, stay એન્ડ કરી દઈએ. આ મમ્મી, કેવો રહ્યો સફર બેન?
હા
કેવો રહ્યો? ઊંઘાઈ? ઠંડી લાગી?
મમ્મીએ તો ઉમાબા જોડે વાતે કરી લીધી ગાઈસ.
ઠંડી લાગી? ગાઈસ, નાની જોડે વાત બી કરી લીધી. અમને બધાને દેખાડ્યા, અમે ઊંઘતા હતા. પ્રાચીનું તો મોઢું ખુલ્લું હતું કે જો આ લોકો જો સુવે છે એમ. અને અહીંયા આપણું બાબુ છે. Oh my God, oh my God, oh my God.
અને રીવા ગાઈસ સુતા સુતા એવું બોલી, હું પડી ગઈ.
કારણ કે મામીએ છે ને હાથ ખસાયો એટલે એને એવું લાગ્યું.
It's so cute.
સો ગાઈસ, અમે આ વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ છીએ. We hope, હા બોલો પપ્પા.
હા હા.
We hope કે તમને આ વ્લોગ ગમ્યો હોય ને જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમે બી આવી રીતે સફર કર્યો છે. અને ગાઈસ, તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક નવા દિવસ અને નવી શરૂઆત સાથે. ત્યાં સુધી જય અંબે.